બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. ભારતે ફરી પાકિસ્તાનને ધૂળ ચટાડી છે, એશિયા કપ નામે કર્યો છે. નોંધનીય છે કે ફાઇનલ મેચમાં ભારતની પાંચ વિકેટે શાનદાર જીત થઈ છે. પાકિસ્તાન સામે જીત સાથે ભારતે આઠમી વાર એશિયા કપ જીત્યો છે. તો આ સાથે જ તમને જણાવી દઈએ કે નવમી વાર આ એશિયા કપ જીતવામાં આવ્યો છે. રન ટાર્ગેટ ચેસ કર્યો. તિલક વર્માની વિસ્ફોટક બેટિંગથી ભારતની જીત થઈ છે. નોંધનીય છે કે તિલક વર્માએ ફટકાર્યા છે ઓગણસિત્તેર જેટલા રન. કુલદીપ યાદવે પણ લીધી છે ચાર જેટલી વિકેટ. તો બીજી તરફ પ્રથમ બેટિંગ રમતા પાકિસ્તાન એકસો છેતાલીસ રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું અને ભારતે અઢાર પોઈન્ટ પાંચ ઓવરમાં પાંચ વિકેટ ગુમાવી અને ટાર્ગેટ ચેસ કર્યો. તો એશિયા કપમાં ભારતની જીત શાનદાર જોવા મળી રહી છે. નોંધનીય છે કે જે રીતે સતત વારંવાર જીત પોતાના નામે કરી છે અને બીજી તરફ તિલક વર્માની વિસ્ફોટક બેટિંગથી ભારતની જીત નિશ્ચિત થઈ. નોંધનીય છે કે તિલક વર્માએ ફટકાર્યા ઓગણસિત્તેર જેટલા રન.